તો મિત્રો, આપણે હવે નારાયણ સરોવર આવી ગયા છે દર્શન કરવા માટે અને જઈએ હવે આ ગેટથી અંદર. નારાયણ સરોવર કચ્છ જિલ્લાના લખપત તાલુકામાં આવેલું છે. ભુજથી નારાયણ સરોવર 150 કિલોમીટર દૂર થાય છે. અને મિત્રો, આ સામે જે દેખાય છે તે ધર્મશાળા છે કે જે આપણે જે ગેટથી આવ્યા તેની સામે બિલકુલ દેખાય છે. મિત્રો, આપણે મંદિરના મેઇન ગેટ આગળ પહોંચી ચૂક્યા છીએ અને હવે અહીંથી અંદર જઈએ. અહીં અંદર જે મંદિર આવેલા છે તે કિલ્લાની અંદર આવેલા છે અને મિત્રો, આપણે છેલ્લે કિલ્લા ઉપર ચડીને પણ જોઈશું. તો મિત્રો, સામે જે તમને દેખાઈ રહ્યું છે નારાયણ સરોવરનું મંદિર, આપણે હવે તેના તરફ આગળ વધી રહ્યા છીએ. મિત્રો, આપણે હવે મંદિરની બિલકુલ નજીક પહોંચી ચૂક્યા છીએ અને હવે ત્રિવિક્રમ રાયજીના દર્શન કરવા માટે જશું. અને આ છે મંદિર આગળનો સંપૂર્ણ પરિસર. તો મિત્રો, આપણે હવે મંદિરની અંદર પ્રવેશી ચૂક્યા છીએ અને ભગવાન ત્રિવિક્રમ રાયજીના દર્શન કરી લઈએ. ત્રિવિક્રમ રાયજીનું મંદિર અને અહીંથી સરોવર તરફ આપણે જઈએ. જોઈ શકો છો તમે અતિ પૌરાણિક ભવ્ય મંદિર. આ મંદિરનો સંપૂર્ણ પરિસર. આ મંદિરની બાંધકામ શૈલી થોડી અલગ પ્રકારની લાગી રહી છે. અને આ મંદિરમાં હવે દર્શન કરવા માટે જઈએ. અને મંદિરની અંદર પ્રવેશતા જ સામે છે શ્રી દ્વારકાધીશ. જય દ્વારકાધીશ. અને અહીં બીજા પણ ઘણા દેવી દેવતાઓના મંદિરો આવેલા છે.
જય ગોવર્ધનનાથ. અહીં લક્ષ્મીનારાયણ.
મિત્રો, જોઈ શકો છો કે આ બાજુ ત્રિવિક્રમરાયજીનું મંદિર અને અહીં છે શ્રી દ્વારકાધીશ અને બીજા દેવી દેવતાઓનું મંદિર અને આ બાજુ છે નારાયણ સરોવર. તો આપણે હવે નારાયણ સરોવર જોવા માટે જઈએ. તો આપણે હવે મિત્રો નારાયણ સરોવરની અંદર જોવા માટે જઈ રહ્યા છીએ. ભારતમાં 5 પવિત્ર સરોવર આવેલા છે, જેમાંનું એક આ નારાયણ સરોવર. આ છે નારાયણ સરોવર કે જેનું નામ ભગવાન વિષ્ણુના નામ પરથી પડ્યું છે. અને મિત્રો, અહીં ઘણા સમય પહેલાં સરસ્વતી નદી અહીં બાજુમાં આવેલા દરિયા કિનારામાં વળતી હતી અને તેના પાણી વડે આ સરોવરને પણ ભરી દેતી હતી. તમે જોઈ શકો છો કે અહીં નારાયણ સરોવરના પવિત્ર જળથી લોકો સ્નાન કરી રહ્યા છે. મિત્રો, હવે આપણે કિલ્લા ઉપર ચડીએ. અહીં બાજુમાં જ કિલ્લો આવેલો છે, તો હવે તેના ઉપર આપણે જઈ રહ્યા છીએ. એવું હશે મિત્રો કે આ મંદિરોની સુરક્ષા માટે કિલ્લો બનાવ્યો હશે. મિત્રો, નીચેથી ઉપર આવી ચૂક્યા છીએ અને હવે અહીં અંદરથી પણ ઉપર જવાનું છે. આ સીડી દ્વારા આપણે હવે ઉપર જઈએ. આપણે અહીંથી ઉપર ચડીને આવ્યા છીએ. હવે કિલ્લા ઉપર આવા બાખા મૂકેલા છે કે જ્યાંથી નિગરાણી કરી શકાય. આપણે અલગ અલગ બાખામાંથી જોઈ રહ્યા છીએ બહારનો નજારો. અને અહીં છે ત્રિકમરાયજીના મંદિર. મિત્રો, અહીં તમને બતાવું કે આ કિલ્લા ઉપરથી પણ દિવાલની ઉપર પણ અહીં ચારે બાજુ નિગરાની કરવા માટેની, ચાલવા માટેની અહીં જગ્યા મૂકેલી છે. તમે જોઈ શકો છો અહીંથી દરેક અલગ અલગ જગ્યાએ અહીં આવા બાખા મૂકેલા છે. મિત્રો, આ સામે કિલ્લો છે કે જેની અંદર મંદિર આવેલું છે અને તેની બિલકુલ અહીં સામે ધર્મશાળા અને ભોજનાલય બંને આવેલું છે. અને આપણે હવે ત્યાં અંદર જઈએ.
અહીંથી મિત્રો આપણે જમવા માટે એક ટોકન લેવાનું છે કે જેનો એક પણ રૂપિયો ચૂકવવાનો નથી. અને આજે જમવાની અહીં લાઈન લાગેલી છે અને જો તમારે અહીં રોકાવું હોય તો તેના માટે રૂમનો ચાર્જ 300 રૂપિયા છે. આ મિત્રો એક બીજી પણ ધર્મશાળા છે કે જે મેન હાઈવે રોડ ઉપર જે મેન પ્રવેશ ગેટ સામે દેખાઈ રહ્યો છે તેની બિલકુલ આ સામે આવેલી છે. તો આપણે અંદર જઈને વધુ જાણકારી મેળવી લઈએ. કોન્ટેક નંબર છે અહીં ઓનલાઈન એડવાન્સ બુકિંગ માટે. રૂમનો ચાર્જ મિત્રો બે વ્યક્તિ માટે 400 રૂપિયા અને પછી એક્સ્ટ્રા વ્યક્તિનો 50 રૂપિયા લેવામાં આવે છે. નારાયણ સરોવરની આજુબાજુના જોવાલાયક સ્થળો જે અહીં બોર્ડમાં દર્શાવ્યા છે અને સામે અહીં નારાયણ સરોવર આવેલું છે અને આ જે સીધો રસ્તો જાય છે તે કોટેશ્વર જાય છે. અહીંથી માત્ર 2 કિલોમીટરના અંતરે આવેલું છે અને આ રસ્તો જે આવ્યો છે તે ભુજ સાઈડથી આવ્યો છે.